Hello guys, welcome to my channel. આજે આપણે બનાવશું રીંગણનો ઓરો. તેને રીંગણનું ભરતું પણ કહેવામાં આવે છે. મેં પહેલાં તો એક રીંગણ લીધું છે, તેને ધોઈને ઉપર સરસ તેલ લગાવીને ચાકુ વડે થોડા કાણા પડ્યા છે અને એને હું ગેસ ઉપર શેકવા મૂકીશ અને આખું બધી બાજુથી એને સરસ રીતે શેકી લઈશ. હું એને બધી બાજુથી ફેરવતા ફેરવતા સરસ રીતે શેકી લઈશ. એકદમ શેકાઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો કે રીંગણ શેકાવા લાગ્યું છે. એકદમ બધી તરફથી શેકી લેવું છે. જુઓ, મેં રીંગણને બધી બાજુથી શેકી લીધું છે. હવે થોડી વાર ઠંડુ થવા દઈ 5 મિનિટ જેટલું રેસ્ટ આપીને પછી એના પરથી બધી છાલ ઉખાડી લઈશું. તમે જોઈ શકો છો કે મેં રીંગણની ઉપરથી બધી છાલ એમાંથી ઉખાડી લીધી છે. મેં એને ઉપરથી છાલ ઉખાડીને પછી ચપ્પા વડે એને ઝીણું ક્રશ કરી નાખ્યું છે. પછી મેં સામે એક ટમેટું પણ ચોપ કરીને મેં ચાકુની મદદથી એકદમ એ રીંગણને અંદર ક્રશ કરી લીધું છે. સામે મેં એક ટમેટું કટ કરીને લીધું છે અને એક ડુંગળી પણ કટ કરીને લીધી છે. હવે આપણે તેનો વઘાર કરીશું. એક પેનમાં મેં 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેલને ગરમ થવા મેં એક પેનમાં થોડું 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં થોડી રાઈ તતડે એટલે હું 1 ચમચી જેટલી હિંગ અંદર ઉમેરીશ. પછી એક લીલું મરચું મેં કટ કરીને અંદર નાખ્યું છે, તે ઉમેરીશ અને મરચાંને સારી રીતે શેકીશ. પછી જે મેં ચોપ કરેલી જે એક ડુંગળી છે એ ડુંગળીને હું વઘારમાં ઉમેરીશ અને ડુંગળીને સારી રીતે શેકાવા દઈશ. ડુંગળી એકદમ સોફ્ટ ના થાય ત્યાં સુધી એને સારી રીતે હું શેકાવા દઈશ.
ડુંગળી સરસ આપણી શેકાઈ ગઈ છે. હવે મેં જે ૧ ટમેટું ચોપ કરેલું છે એ એમાં ઉમેરીશ અને ટમેટાને પણ સારી રીતે હું શેકાવા. હવે આપણો ડુંગળી અને ટમાટર થોડું શેકાઈ ગયું છે. હવે હું સ્વાદ અનુસાર ૧ ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશ અને સારી રીતે મિક્સ કરી લઈશ. સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. ૨ ચમચી ધાણા પાવડર અંદર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશ.
સૂકું લસણ અને મરચાંની મેં ખાંડીને એક પેસ્ટ બનાવેલી છે, લાલ ચટણી. લસણ મરચાંની 2 ચમચી અંદર પેસ્ટને ઉમેરીશ અને સારી રીતે મિક્સ કરી લઈશ.
જે આપણે રીંગણાનો શેકીને એનો જે મસાલો કર્યો છે એ અંદર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું.